મંડપ બંધાઈ ગયો છે. આ મેન ગેટ છે આપણો. ચામુંડામાનો હવન છે આજે આપણો. તો જઈએ આપણે મંદિરે જઈશું હવે. જો અમારા આ ગોમો અમારા બાબુ કાકા છે અરે, પછી અમારા સગન કાકો અને અમારા પલટન બધી, બરોબર. ચામુંડામાની મેર છે. તો આપણે જુઓ, એક બાઈક હતું પેલા અમારા મહેલામાં, અત્યારે જુઓ લાઈન લાગી છે. જુઓ, ચામુંડામાની મેર છે. બધા બાઈકો જુઓ, જુઓ ગાડીઓ જ ગાડીઓ છે આપણા ઘર આગળ, બરોબર. અને અમારે આ ભાઈની છેલ્લે રહી જતા હતા તો એ સાયકલ લાવી દીધી છે. જુઓ, થોડું કોમકાજ બાકી છે, જૂની હજુ.
તો મંડપ બધો બંધાઈ ગયો છે. તમને જ્યાં લોકમાં અમે કીધું હતું છે કે મંડપ બધો બતાવીશું, તો આજ મંડપ જુઓ તૈયાર થઈ ગયો છે અને બધા મહેમાનો પણ આવી ગયા છે. જુઓ, ખુરશીઓ ગોઠવાઈ ગઈ છે અને મહેમાનો બેઠા છે અને અમે પણ આવી ગયા છીએ. અમારા આ ગામના મિત્રો બધા છે અને મારા ભાઈ પણ છે, અજયભાઈ. અને જુઓ, અમારા કાકા ચા લઈ રહ્યા છે અને અમારા લંગોટિયા મિત્ર પરશુરામભાઈ પણ છે. જુઓ, એ ચાની ચુસ્કી મારો અને અમે પણ થોડી ચાની ચુસ્કી મારી લઈએ, ચમ કે ચા તો પીવો પડે. હા, પછી મારા કાકા પણ આવી ગયા, એ પણ દર્શન કરતા હતા. મા ચામુંડા માના દર્શન કર્યા એમને. અને હવન હવે આપણે ચાલુ થઈ ગયો છે.
એમાં નાખો.
ગોળની કાસલી લેતે લે બાઈક આવે ગોળ લેજે.
સરસ. અંદર મૂકી દો, અંદર મૂકો. ચારે ખૂણા મૂકો, ચારે ખૂણા પછી. હા ભાઈ, રાહુલ, ઉપર થોડું ઘી નાખી દેજે. ભાઈ એવી રીતે મૂકે સારા કે સરખા નહીં મૂક્યા, સરખા નહીં મૂક્યા. ભલે વાપરવાનું ઘી આપણે, મારે નહીં લઈ જવું ઘેર. હા, મારે એવું કરવું ઘેર દીવા કરવા, અમે બીજું કોઈ કરતા નહીં. બસ બસ બસ. ચાલો હવે પગે લાગો, હાથ જોડી નજીક આવો. હા, ઓ આ ઉભા રહો, હાથ ઉભા રહી. ઓમ અગ્નિ જ્યોતિ જ્યોતિરગ્નિ સ્વાહા, સૂર્ય જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, અગ્નિવર્તો જ્યોતિવર્તો સ્વાહા, સૂર્યવર્તો જ્યોતિવર્તો સ્વાહા, ઓમ સૂર્યો જ્યોતિ જ્યોતિ સૂર્યો સ્વાહા.
હા, એ
હવે નમસ્કાર કરી લો.
અમે રાતે ફરવા ગયા હતા.
હા બસ, બેસી જાઓ, બેસી જાઓ.
હા
ભાઈ ચમચો મંગાય આપણે.
હા હા.
તો થોડો થોડો ગોળે બધા થોડો થોડો હાથમાં ગોળ લઈ લો. એક આહુતિ આપવાની છે ગણપતિ દાદાને પહેલા. એટલે બધા હાથે આપજો સ્વાહા બોલીને. તમે થોડા નજીક જતા રહો તો ભાઈ, તમે બધા નજીક આવો, થોડા થોડા નજીક આવો. હા, હું કહું ને કેવી રીતે આપવાની? આ રીતે આ બે આંગળીના અંગૂઠાની અને આમ ના કરતા, બાળકોને આમ જવાની તો પડી જાય, આમ જવાનું બધા. ચલો, ઓમ ગણાનામ તમ ગણપતિ વામય પ્રાણમ વરો સ્વાહા બોલો એટલે. ઓમ ગણાનામ તમ ગણપતિ હવામય પ્રિયાનામ તમ પ્રિયપતે નીતિ નામ નીતિપતિ હવામય સોમ આવજાન કરતા તમ જાની ગણપતિ. ઓમ ગમ ગણપતિ નમઃ. શાબાશ, ધન્યવાદ. ચલો હવે ભાઈ સૂર્યનું કાઢો તમે. હા ભાઈ,
તો જય માતાજી, આપણો હવન પૂરો થઈ ગયો છે. મારા કાકા આવી ગયા છે અંજારથી. જય ચામુંડમાં, તમને પણ જય ચામુંડમાં. અમારા ફુવા કૈલાસ ફુવા જે આવી ગયા છે અને હવન પૂરો થઈ ગયો છે. તો આપણે પણ મહારાજ પાસે બેસી ગયા, ધાગો દોરો બંધાવી દીધો અને આપણે હવન પર નહોતા બેઠા, જેમ કે આપણો ટાઈમ નહોતો મળ્યો, મહેમાન સાચવવાના હતા એટલે. હવે આપણે જઈશું ઘરે. ઘરે મારી ગુડિયા જે મારા જેવા કપડાં પહેરીને મારી વાટ જોઈ રહી હતી, એને મળ્યા અને પછી આપણે હવે જઈશું રસોડામાં. રસોડામાં મારા મિત્રો બધા રસોડું તૈયાર કરી દીધું હતું અને હવે વાટ જોઈ રહ્યા હતા કે કઈ આગળથી ઓર્ડર આવે અને બધા બેસાડી દઈએ. તો હવે બસ હવે જમણવાર ચાલુ થઈ ગયો છે અને આ પોપટ ઘાયલ છે, એ પોપટને હવે ટ્રીટમેન્ટ આલીને આપણે છોડી મૂકીશું અને આપણે બેસી ગયા જમવા. અને જમવામાં મારા ભાઈ અજયભાઈ, મારા બધા મિત્રો, અમે બધા બેસી ગયા છીએ. તો દાળ ભાત ને લાડુ.